પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું ઓનલાઈન જ્યારે પણ આપણે ફોર્મ ભરીએ ત્યારે બે વસ્તુ માગે છે અને બે વસ્તુ આપણી પાસે નથી હોતી મિત્રો. કઈ કઈ વસ્તુ? એક તો land registration ID. Land registration ID એમાં માગે છે, પરંતુ એ ઓનલાઈન આપણે મેળવવી પડે છે. અને ત્યાર પછી બીજું લેન્ડ વિઝિટિંગ ડેટ. આ બે વસ્તુ નવી છે અને બે વસ્તુ એમાં એડ કરવી જરૂરી છે. તો આ બંને વસ્તુ તમે ઓનલાઈન મેળવી શકો છો. ઓનલાઈન કેવી રીતે મેળવવી એના વિશે આપણે આ વિડીયોના માધ્યમથી સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી અને લેન્ડ વિઝિટિંગ ડેટ બંને મેળવવા માટે તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા લખો એની રોર. એની રોર લખશો એટલે અહીંયા એની રોરની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. તો અહીંયા આપણે ડાયરેક્ટ ઓપન કરી લેશું. ઓપન કર્યા પછી જો તમે ગ્રામ્યમાં રહેતા હોય તો અહીંયા વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ એ સિલેક્ટ કરવાનું છે. સિટીમાં રહેતા હોય તો અહીંયા અર્બન સિલેક્ટ કરવાનું છે, વ્યૂ લેન્ડ રેકોર્ડ અર્બન. તો આપણે અહીં ગ્રામ્યમાં રહીએ છીએ એટલા માટે અહીંયા રૂરલ સિલેક્ટ કરીશું. હવે તમારે અહીંયા એક કોઈ પણ એક પસંદ કરવાનું છે. શું પસંદ કરવાનું છે એ હું તમને જણાવી દઉં. અહીંયા નીચે તમે જશો, સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા ઇન્ટિગ્રેટ સર્વે નંબર ડિટેલ, મતલબ કે સર્વે નંબરને લગતી તમામ ડિટેલ, તો એના ઉપર આપણે અહીંયા ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો ત્યાર પછી તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે, ત્યાર પછી તમારો તાલુકો પસંદ કરવાનો રહેશે, ગામ પસંદ કરવાનું રહેશે અને લાસ્ટમાં તમારો જે 8 નંબરમાં 8માં સર્વે નંબર હોય તમારો, એ સર્વે નંબર તમારે અહીંયા લખવાનો નથી, પરંતુ તમારે સર્ચ કરવાનો છે. તો મેં જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરી લીધા છે. ત્યાર પછી તમારે સર્વે નંબર આ પ્રમાણે તમારે સ્ક્રોલ કરી અને સિલેક્ટ કરવાનો છે. તો હું અહીંથી તમારો જે પ્રમાણે સર્વે નંબર તમારા ગામનો હોય, તમારા ખેતરનો, તો એ તમારે આ પ્રમાણે સિલેક્ટ કરવાનો રહેશે. સર્વે નંબર સિલેક્ટ કર્યા પછી અહીંયા જે ઉપર કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ તમારે અહીં નીચે ટાઈપ કરવાનો છે અને તમારે અહીંયા ગેટ રેકોર્ડ ડિટેલ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે 8 સર્વે નંબરને લગતી તમામ ડિટેલ અહીંયા આવી જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો તમારું તમામ ડિટેલ આવી જશે. સર્વે નંબર તમારો અહીંયા 8માં 8 પ્રમાણે સર્વે નંબર આવશે. તે પછી તમારે અહીંયા આ તમારી જમીન કેટલી છે, હેક્ટર કેટલા એરિયા છે, તો તે બધી વસ્તુ તમારી અહીંયા આવી જશે. આ હેક્ટર વસ્તુ એ પણ તમે અહીંથી મેળવી શકો છો. અને ત્યાર પછી તમારે અહીંયા તમે જોઈ શકો છો યુપીઆઈએન, મતલબ કે યુનિક પ્રોપર્ટી આઈડેન્ટિફિકેશન નંબર, આ જે છે એ લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી અહીંથી આપણે કોપી કરી લેવાની છે અને ત્યાં તમે જ્યાં તે ફોર્મ ભરતા હોય ત્યાં તમારે પેસ્ટ કરી દેવાની છે. હવે તમારે લેન્ડ વિઝિટિંગ ડેટ, મતલબ કે કઈ તારીખે તમારા નામ ઉપર જમીન થઈ છે વારસાઈમાંથી, તો એ તારીખ પણ તમારે અહીં લખવાની છે. 8/12/2021 જે છે તો એની પણ આપણે આ પ્રમાણે કોપી કરી લેવાની છે. આટલી કોપી કરવાની છે, આખી કોપી નથી કરવાની. અથવા તો તમે ડાયરેક્ટ ત્યાં આ તારીખ પણ તમે ટાઈપ કરી શકો છો.
તો આ પ્રમાણે સિમ્પલ રીતે તમે લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી અને લેન્ડ વિઝિટિંગ ડેટ, આ બંને વસ્તુ જે છે તમારે 8માંથી મળી જશે, ઓનલાઈન તમને મળી જશે, ક્યાંય પણ તમારે સર્ચ કરવાની જરૂરિયાત નથી. અને બીજી ખાસ વસ્તુ હું તમને જણાવી દઉં મિત્રો, કે જો તમે આ પીએમ કિસાન સન્માન નિધિમાં ઓનલાઈન ફોર્મ ના ભર્યું હોય તો મેં ઓલરેડી એનો વિડીયો બનાવેલો છે. આ વિડીયોના એન્ડમાં તમને હું એની લિંક આપી દઈશ, તો ત્યાંથી તમે ક્લિક કરી અને પૂરો વિડીયો જોશો. વિડીયોમાં તમામ ડિટેલ આપી દીધી છે કે ભાઈ 2024ની અંદર શું શું સુધારા છે, શું શું ફેરફાર છે અને કેવી રીતે ફોર્મ ભરવું, તો એ તમામ વિગત આપી દીધી છે. પરંતુ આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.